તો જો મિત્રો, અમે કેવા સરસ લોકેશનમાં આવી ગયા. જો અમારી સંઘ બધો મોજમાં હાલે છે. જય મોમાઈ માં. આમ જો આ બાજુ કોઈને થાકલો જ નથી લાગ્યો હજી સુધી. અને લોકેશન કેવું છે તમે જોવો છો ને, આ બધું ટેકરીનું લોકેશન છે.
જો મિત્રો, કેનાલનું કેવું પાણી આવે છે. હમણાં થોડુંક ઓછું છે, નકર અહીંયા પાણી ફૂલ હાલતું હોય છે. આ કેનાલ તૂટી ગઈ છે આ બાજુ. હવે નજીક જ છે કેમ્પ, અહીંયા આ બાજુમાં જ કેમ્પ છે. કેમ્પમાં જઈને હવે નાવા ધોવાનું અહીંયા રાખેલું છે. અમારા અહીંયા જે સેવાવાળા છે શિવાભાઈને, એને બધાને અમે ફોન કર્યો હતો કે આટલી સુધી પહોંચી આવો. વરસાદ જેવો પણ વાતાવરણ થઈ ગયું છે, તમે જુઓ આ બાજુ બધું વાતાવરણ થઈ ગયું છે વરસાદ જેવું. પણ આજે અમે પહોંચી જશું ગમે તેમ કરીને. તો મિત્રો તમે જુઓ, અહીંયા બહુ રસ્તો ખરાબ થઈ ગયો છે, કારણ કે કાલ સાંજે બહુ વરસાદ વર્યો હતો અને અમે હજી સવારમાં અહીંથી નીકળ્યા છો. બહુ બધો ગારો છે, તમે જો આ બાજુ બધું ચપ્પલમાં ચોંટી જાય છે. ને ધીમે ધીમે મેં જાઉં છું આગળ. હવે નીતા હવે પગ ધોવે છે, કારણ કે ગારો બહુ ચપ્પલમાં ચોંટી ગયો હતો, હલાય એમ નહોતો. તો હવે ધોઈને અહીંથી નીકળી જાવ આગળ વળે. આમ જો મિત્રો, કેટલો બધો ગારો છે આ બાજુ. તો 94 440 જગ્યા અમે આવી ગયા છો. કેનાલને તમે જોઈ શકો છો. અહીંયા એક કોને એક બાટલી મૂકી છે પાણી ભરવા હતું, તો અમે પાણી પણ હવે અહીંયા પી લઈએ. અંદર તો ઉતરાય એમ હતો નહીં. એટલે ઘડીક તો બ્યો, એ 5-10 મિનિટ તો બ્યો, પછી હાલો. હવે એક તો તમારે હારે અમે ભેગા છે ને તમે વળે બે હો એટલે નીકળી જાઓ તરત. હા, લાવ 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 દિલા, પાણી લાવ. દિલેશ, દિલેશ, થાકલો નથી લાગ્યો ને?
ના ના ભાઈ.
હા, ગારો બહુ હતો વચ્ચે એટલે મેં તો કદાચ લાગ્યો હોય. હાલો, બધા કપડાં મિત્રો ખરાબ થઈ ગયા છે. નીતા તો થાક લઈને જો બેસી ગઈ છે. આ અમારો સંઘ છે. હમણાં થોડીક અહીંયા આરામ કરશો 5-10 મિનિટ. નીતા જલ્દી હેઠ, હવે તો પહોંચવા આયા.
પગ દુખે છે થોડા થોડા.
હવે હું પગ દુખે થોડીક વાર હાટું. કેવો મિત્રો મસ્ત લોકેશન છે, જો તમે.
કેનાલનું પાણી
કેનલ ઓછી હાલે છે.
કેનલ ક્યાં પૂરું થાય?
એ કચ્છમાં જાય છે.
જય માતાજી. જોવો તો અમે આડીસરનું રણ પૂરું કરી અને પિલર નંબર 95 ઉપર પહોંચી આવ્યા. હવે અહીંથી સીધો મોરાગઢ રસ્તો વળી જાય છે, મોમાઈ મોરા મોરાગઢ. હવે મારે આ બાજુ હાલવાનું છે. જો બધા જાય છે. હવે હું આ vlog અહીંયા જ પૂરો કરું છું અને પછી મળીશ તમને નવા વ્લોગમાં મોરાગઢ મંદિરમાં. ત્યાં સુધી બધાને જય મોમાઈ માં, જય માતાજી.